કાંકરેજ તાલુકાના થરામાં આવેલ ભરવાડ સમાજના ઝાઝાવાડા ગ્વાલીનાથ મંદિરમાં ગુરુ પૂર્ણિમાના પર્વનું આયોજન કરવામાં આવેલ. આજે ગુરુ પૂર્ણિમાના પર્વ નિમિત્તે કાંકરેજ તાલુકાના થરામાં સમગ્ર ભરવાડ સમાજ ઝાઝાવાડાની જગ્યા એવી ગુરુગાદી ગ્વાલીનાથ મહાદેવના મંદિરમાં ગુરુવંદના કાર્યક્રમ યોજાયો. સર્વપ્રથમ 1008ના મહામંડલેશ્વર મહંત શ્રી પરમ પૂજ્ય શ્રી ઘનશ્યામપુરી બાપુ, શિષ્ય પરમ પૂજ્ય ગુરુ શ્રી 1008 મહામંડલેશ્વર મહંત શ્રી શિવપુરી બાપુની ગુરુ વંદના કરી પૂજા અર્ચના આરતી કરી. ત્યારે સમગ્ર ગુજરાતમાંથી ઝાઝાવાડા ભરવાડ સમાજના ગુરુવંદના કાર્યક્રમમાં જોડાયા. ગુરુ પૂર્ણિમા સૌ ભરવાડ સમાજના ભાઈઓ બહેનોએ પૂજ્ય ગુરુ શ્રી શિવપુરી બાપુના ગુરુવંદન કરવા માટે 11 વાગે શુભ મુહૂર્ત પ્રમાણે ગુરુ શ્રી શિવપુરી બાપુની પૂજા અર્ચના આરતી કરી. પૂજ્ય શ્રી ઘનશ્યામપુરી બાપુ જે સમગ્ર ભરવાડ સમાજને ચાર સંકલ્પ કર્યા તે એક સંકલ્પ ભરવાડ સમાજ શિક્ષિત બને, બીજો સંકલ્પ અંધશ્રદ્ધાથી દૂર રહો, ત્રીજો સંકલ્પ વ્યસન મુક્ત બનો, ચોથો સંકલ્પ ભરવાડ સમાજના સમૂહ લગ્ન થાય તેવા આજે સૌને સંકલ્પ લેવડાવ્યા. આજે ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે નવા સિંહાસન ગાદી પર પૂજ્ય ગુરુ શ્રી ઘનશ્યામપુરી બાપુના આશીર્વાદ લઈ ભોજન પ્રસાદ લઈ સૌ ભરવાડ સમાજ આ ગુરુ પૂર્ણિમાના પર્વને હર્ષોલ્લાસથી ઉજવ્યો. એવા Samachar Tak કાંકરેજ બનાસકાંઠા.
બાપુ, શું કહેશો, આજે ગુરુ પૂર્ણિમાનો પર્વ છે, અહીંયા તમારા ગુરુ ગાદી તરીકે જે આ શિવપુરી બાપુના ધામમાં આજે ભરવાડ સમાજ સમૂહ બધો ભેગો થયો છે અને આશીર્વાદ લેવા, આપ શું કહેશો, સંદેશો શું આપશો?
આજે સમસ્ત ભરવાડ સમાજની ગુરુ ગાદી ઝાઝાવાડા દેવની જગ્યા થરા ગુરુ પૂર્ણિમા પ્રસંગે ઉપસ્થિત ભરવાડ સમાજને સૌ પ્રથમ તો ખૂબ ખૂબ આશીર્વાદ. અમારા ઈષ્ટદેવ ભગવાન દ્વારકાધીશ શિવપુરી બાપુ સમસ્ત ભરવાડ સમાજને ખૂબ સુખી રાખે, સમાજમાં સુખ શાંતિ સમૃદ્ધિ આવે. આજના ગુરુ પૂર્ણિમાના પ્રસંગે ભરવાડ સમાજમાંથી અંધશ્રદ્ધા દૂર થાય, કુરિવાજ દૂર થાય, સમાજ વ્યસન મુક્ત બને અને શિક્ષણ તરફ આગળ વધે એવા અમારા ઈષ્ટદેવના બ્રહ્મલીન શિવપુરી બાપુના અને સમસ્ત ભરવાડ સમાજની ગુરુગાદી તરફથી ખૂબ ખૂબ આશીર્વાદ.
આજે તમે ઝાઝાવાડા વાલીનાથ મંદિરે આવ્યા છો અને ગુરુની તમે આશીર્વાદ લીધા, શું કહેશો?
સમસ્ત ભરવાડ સમાજની ગુરુગાદી એવી ઝાઝાવાડા દેવસ્થાન થરા મુકામે આજે સમગ્ર મોટા પ્રમાણમાં ભરવાડ સમાજ ઉમટ્યો છે. માન્ય ઘનશ્યામપુરી બાપુશ્રીએ આજરોજ તમામ ભરવાડ સમાજની શુભ આશીષ આપ્યા છે અને આશીષ દ્વારા સમાજનું કલ્યાણ રહે, સમાજમાં શિક્ષણ, જાગૃતિ અને સતત આગળ વધતું રહે એવી અપેક્ષા છે. તમામને ગુરુ પૂર્ણિમા માટે શુભેચ્છા પાઠવું છું.
શું કહેશો, આજે આપે ગુરુ પૂર્ણિમા નિમિત્તે આજે તમે દર્શન કરવા આવ્યા છો, શું કહેશો?
સમસ્ત ભરવાડ સમાજની ગુરુગાદી એવા થરા મુકામે ઝાઝાવાડાની ધરતીમાં ઘનશ્યામપુરી, પૂજ્ય ઘનશ્યામપુરી બાપુ એમના સાનિધ્યમાં આજે બહુ સુંદર મજાનો ગુરુ પૂર્ણિમા ઉત્સવ ઉજવાયો અને એની અંદર સમસ્ત ભરતખંડના ભરવાડ સમાજ વધાર્યા. આજે અમે ખૂબ કૃતજ્ઞતા, બાપુનો આભાર વ્યક્ત કરીએ છીએ કે ભરવાડ સમાજ માટે બાપુએ શિક્ષણની જ્યોત જગાવી છે. કુરિવાજો, અંધશ્રદ્ધા અને ઘણા બધા સમાજને જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે પૂજ્ય ઘનશ્યામપુરી બાપુએ કરોડોના દાન કરી અને સહાય કરી છે. શિક્ષણમાં પાટણની અંદર પણ જ્યારે અમારું ભરવાડ સમાજનું શિક્ષણ સંકુલ બની રહ્યું છે, એમાં કરોડો રૂપિયાની સહાય અને મદદ પૂજ્ય ઘનશ્યામપુરી બાપુ સમસ્ત ભરવાડ સમાજને કરી રહ્યા છે. તો બાપુનો એક જ સંદેશ છે, શિક્ષણ એ જ કલ્યાણ. શિક્ષણ લઈ અને ભરવાડ સમાજની જાગૃતતા આવે, ભરવાડ સમાજ વિકાસ થાય એવો ભાવ વ્યક્ત કરી અને અમે અહીંથી જઈ રહ્યા છીએ.
શું કહેશો, આજે આપે ગુરુ પૂર્ણિમા નિમિત્તે આજે અહીંયા તમારા ગુરુજીના તમે દર્શન કરવા આવ્યા છો, આપ શું કહેશો?
નામ છે ભરવાડ શેતલ. અહીંયા અમે ગુરુ પૂર્ણિમાના દર્શન કરવા આવ્યા છીએ અને બધાને
જી ઘનશ્યામપુરી.
બધા ઘનશ્યામ બાપુની નમ્ર વિનંતી છે કે અહીંયા દર્શન કરી અને બધાને આદેશ કરું છું કે ભરવાડ સમાજમાં બધી છોકરીઓ ભણે અને સારું આગળ વધે એવી મારી નમ્ર વિનંતી છે.
આપનું નામ? તમારું નામ?
ભરવાડ શેતલ બાબુભાઈ.